હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે પ્રીમિયમ વસ્તુ લઈને આવી ગયા છીએ. તમે જુઓ, જોરદાર મલ્ટી કલરમાં સાડી આવશે અને એ પણ વિચિત્રા બોર્ડર પટ્ટો આવશે અને અંદર તો જોરદાર વર્ક કરેલું છે. પહેલાં તમને આના કલર બતાવી દઉં, પછી એક પીસ તમને ખોલીને બતાવો એટલે તમને વધુ માહિતી આવે કે આપણે કયો પીસ રાખવો છે, કયો આપણા માટે બેસ્ટ લાગશે. તમે જુઓ કેટલા બધા જોરદાર કલર ચાર્ટ આવી ગયા છે. ચાલો હવે એક આપણે ગુલાબી કલર ખોલીને જોવી, કાંઈ ઘટે નહીં એવી જોરદાર ડિઝાઇન આવી ગઈ છે. ચાલો હવે તમને આખી સાડી ખોલીને બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે. હવે આખી સાડી જુઓ કેવી જોરદાર છે, કેવી જબરદસ્ત ડિઝાઇન છે. અને કલર ચાર્ટની વાત કરું તો કાંઈ ઘટે નહીં એવો યુનિક જ કલર લાગવાનો છે. અને આ સાડીમાં તમને સાથે બ્લાઉઝ પણ આપી દેવાનું છે. અને આ સાડીમાં ગોલ્ડન પટ્ટો આવે એટલે વધુ ઉઠાવ આવવાનો છે અને કોન્ટ્રાસ્ટ તમને બ્લાઉઝ બી મળી જવાનું છે. તો રાહ શેની જોશો મારા બહેનો, ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને બીજા બહેનોને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજા બહેનો આવી ફેન્સી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.